પ્રભાવિત દેવભૂમિ Dwarka જિલ્લાની મુલાકાત લીધી હતી. દ્વારકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ખાસ મુલાકાત લીધી હતી. તેમજ વરસાદની પરિસ્થિતિ તથા નુકસાની બાબતે જરૂરી માહિતી મેળવીને સીધો સંવાદ કર્યો હતો અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી રાહત કામગીરીની સમીક્ષા કરી હતી. દેવભૂમિ Dwarka જિલ્લામાં મોસમનો 245% જેટલો અતિભારે વરસાદ વરસી ચૂક્યો છે. આમ રાજ્યમાં દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં છેલ્લા 5 દિવસમાં સૌથી વધુ 944 મિલીમીટર વરસાદ નોંધાયો છે. તેમાં પણ ખાસ કરીને છેલ્લા 4 દિવસથી અતિભારે વરસાદ તેમજ તેજ ફૂંકાતા પવનના કારણે વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લામાં વરસી ગયેલા આ ભારે વરસાદની પરિસ્થિતિના પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આગમન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ રાજકુમારની ઉપસ્થિતિમાં Dwarka કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજી હતી અને જિલ્લામાં થયેલા નુકસાન, સ્થળાંતર અને બચાવ અંગેની મર્મભેદક માહિતી લીધી હતી અને તેઓએ અહીંના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ખાસ મુલાકાત લીધી હતી. ત્યારે મુખ્યમંત્રીએ અતિવૃષ્ટિ અને તેના કારણે સર્જાયેલી પરિસ્થિતિની પ્રાથમિક માહિતી મેળવવા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી, કોસ્ટગાર્ડની મદદથી ચાલી રહેલી રાહત કામગીરીમાં માર્ગદર્શન આપવા માટે ખંભાળિયા પહોંચ્યા હતા. તેમણે ખંભાળિયાના અસરગ્રસ્ત રામનગર અને કંજાર ચેકપોસ્ટ વિસ્તારની મુલાકાત લીધી હતી અને લોકોના કલ્યાણ વિશે પૂછપરછ કરી હતી અને અસરગ્રસ્તો માટે કરવામાં આવી રહેલી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ વરસાદની પરિસ્થિતિ તથા નુકસાની બાબતે જરૂરી માહિતી મેળવીને સીધો સંવાદ કર્યો હતો. આ ઉપરાંત અહીંના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તેમજ સાંસદ પૂનમ માડમ, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર ગઢવી વગેરેને સાથે રાખીને તેમણે અહીંના રામનગર વિસ્તારમાં આવેલી કણઝાર ચોકડી પાસે રહેતા લોકોની રૂબરૂ મુલાકાત લઈ અને તેઓ સાથે સીધી વાતચીત કરી હતી. અહીંના અસરગ્રસ્ત લોકોને તમામ શક્ય તેટલી મહત્તમ અને ઝડપી સહાય મળી રહે તે મુદ્દે ચર્ચાઓ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી.